ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. પુષ્ટિ ભક્તોની વાર્તામાં આજે આપણે જોઈશું દામોદરદાસ સંભલવાળાની વાર્તાનો ભાગ બે. પહેલા ભાગમાં આપણે દામોદરદાસ સંભલવાળાના પ્રસંગો જોયા. હવે પછી જોઈએ. એક દિવસ દામોદરદાસ શ્રી ઠાકોરજીનો રાજભોગ સમર્પીને સૈયા મંદિરમાં સૈયા સમારવા ગયા. ત્યારે જુએ તો દુલીચા એટલે કે ગાલીચા ગાદી ઉપર બિલાડીએ બગાડ કર્યો છે. ત્યારે દામોદરદાસે કહ્યું, શ્રી ઠાકોરજી તો પોતાની સૈયા પણ રાખી શકતા નથી. એમ કહ્યું ત્યારે શ્રી ઠાકોરજીએ ભોજનનો થાળ ચોકી ઉપરથી લાત મારી ફેંકી દીધો અને દામોદરદાસને શ્રી ઠાકોરજીએ કહ્યું કે સેવક તું કે સેવક હું? સેવક થઈને આવું બોલે છે? એમ બહુ ખીજ્યા. પછી દામોદરદાસે વિનંતી કરી, બહુ જ મનુહાર કરી અને બધી સામગ્રી સિદ્ધ કરીને ભોગ સમર્પ્યો. ત્યારે શ્રી ઠાકોરજી આરોગ્યા, પરંતુ તો પણ બે મહિના સુધી બોલ્યા નહીં. પછી બહુ જ વિનંતી કરવા લાગ્યા, એની સાથે ઠાકોરજી બોલવા લાગ્યા. એક વખત દામોદરદાસ હરસાની એમને ઘેર પરોણે આવ્યા. તે સંભલવાળાને ઘેર પાંચ સાત દિવસ રહ્યા. ત્યારે એમણે બહુ સારી રીતે સમાધાન કર્યું. પછી દામોદરદાસ હરસાની એમની વિદાય લઈને અડેલ ગયા. ત્યારે શ્રી આચાર્યજીએ દામોદરદાસને કહ્યું કે દમલા, તું ક્યાં ઉતર્યો હતો? શો પ્રસાદ લીધો હતો? ત્યારે દામોદરદાસ હરસાનીએ શ્રી આચાર્યજીને વિનંતી કરી, મહારાજ, કનોજમાં દામોદરદાસ સંભલવાળાને ત્યાં ઉતર્યો હતો અને અનસખડી મહાપ્રસાદ લેતો. શ્રી આચાર્યજી દામોદરદાસ સંભલવાળા ઉપર અપ્રસન્ન થયા અને મનમાં વિચાર્યું કે આ મારો અતરંગ સેવક, તેને સખડી મહાપ્રસાદ કેમ ન લેવડાવ્યો? આ વાત શ્રી આચાર્યજીના મનની દામોદરદાસ સંભલવાળાએ ઘેર બેઠા જાણી કે શ્રી આચાર્યજી મારા ઉપર અપ્રસન્ન થયા છે. ત્યારે સ્ત્રીને કહ્યું, તું શ્રી ઠાકોરજીની સેવા સારી રીતે કરજે અને હું તો શ્રી આચાર્યજીના દર્શન માટે અડેલ જઉં છું. પછી દામોદરદાસ અડેલ ચાલ્યા. ત્યાં જઈ શ્રી આચાર્યજીના દર્શન કર્યા, સાષ્ટાંગ દંડવત કર્યા.
ત્યારે શ્રી આચાર્યજી પીઠ દઈને બેઠા હતા. દામોદરદાસ સંભલવાળાએ શ્રી આચાર્યજીને વિનંતી કરીને કહ્યું કે મહારાજ, મારો અપરાધ શું છે? અને જીવ તો અપરાધ કરતો જ આવ્યો છે, પરંતુ અપરાધ કર્યો તે જાણીએ તો સારી વાત છે. ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે તે દામોદરદાસ હરસાનીને સખડી મહાપ્રસાદ કેમ ન લેવડાવ્યો? ત્યારે દામોદરદાસ સંભલવાળાએ શ્રી આચાર્યજીને વિનંતી કરી કે મહારાજ, દામોદરદાસને જ આપ પૂછો. ત્યારે શ્રી આચાર્યજીએ દામોદરદાસ હરસાનીને પૂછ્યું કે દમલા, તે દામોદરદાસ સંભલવાળાને ત્યાં સખડી મહાપ્રસાદ કેમ ન લીધો? ત્યારે દામોદરદાસે કહ્યું, મહારાજ, શ્રી ઠાકોરજી પ્રાતઃકાલ બાલભોગ આરોગતા તે જ લેતો, તેથી સખડીની રુચિ રહેતી નહીં, તેથી ન લેતો. શ્રી આચાર્યજીએ કહ્યું કે તું તારી ઈચ્છાથી નહોતો લેતો, પરંતુ મને તો એના ઉપર બહુ રીસ આવી હતી. ભક્તોના અંતઃકરણની ભક્તિ જોવા પ્રભુનું આ નાટક છે. કેમ કે દામોદરદાસ સંભલવાળાએ કનોજમાં પોતાને ઘર બેઠે જ શ્રી આચાર્યજીના અંતઃકરણની વાત જાણી. કારણ શ્રી આચાર્યજી તો ભક્તના હૃદયમાં સદા બિરાજે છે, તે ભક્ત હૃદયની વાત શું ન જાણે, પરંતુ ભક્ત પરીક્ષાર્થ આ પ્રભુનું નાટ્ય છે. પછી દામોદરદાસને બહુ જ સન્માન કરીને શ્રી આચાર્યજીએ ઘરે મોકલ્યા. પછી દામોદરદાસ પોતાને ઘરે કનોજ આવી સ્ત્રી પુરુષ સારી રીતે સેવા કરવા લાગ્યા. સિંહ નંદના વૈષ્ણવ જે શ્રી આચાર્યજીના દર્શને જતા તે કનોજમાં દામોદરદાસના ઘેર ઉતરતા. દામોદરદાસ બધાને પ્રસાદ લેવડાવતા. જ્યારે વૈષ્ણવ અડેલ માટે વિદાય થતા ત્યારે જેટલા વૈષ્ણવ હોય તે બધા પ્રતિ એક એક મોહર અને એક એક નારિયેલ શ્રી આચાર્યજીને ભેટ મોકલતા. શા માટે કે મારા દંડવત ખાલી હાથે કેમ કરશો? તે દામોદરદાસ એવા ભગવદીય હતા. દામોદરદાસનો સસરો બહુ જ સંપન્ન હતો. તેણે એક સો લુંડીઓ બેટીના દાયજામાં આપી હતી કે મારી બેટી સુખી રહેશે અને કામકાજ બધી લુંડીઓ કરશે. પરંતુ તે લુંડી પાસે કામ ન કરાવતી, સેવા સંબંધી કાર્ય બધું પોતે જ કરતી અને લુંડી બધી બીજું કામકાજ કરતી. તે એવી ભગવદીય હતી.
એક સમયે શ્રી આચાર્યજી દામોદરદાસ સંભલવાળાના ઘેર પોઢ્યા હતા અને દામોદરદાસ સંભલવાળા ચરણ દાબતા હતા. ત્યારે શ્રી આચાર્યજીએ એમને પૂછ્યું કે તને તારા મનમાં કોઈ વાતનો મનોરથ છે? ત્યારે દામોદરદાસે કહ્યું કે મહારાજ, મને તો આપના અનુગ્રહથી કોઈ વાતનો મનોરથ રહ્યો નથી. ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે તારી સ્ત્રીને પૂછી આવ. ત્યારે દામોદરદાસે પોતાની સ્ત્રીને પૂછ્યું, જો તને કોઈ વાતનો મનોરથ છે? ત્યારે સ્ત્રીએ કહ્યું, બીજો તો કોઈ મનોરથ રહ્યો નથી, એક પુત્રનો મનોરથ છે. ત્યારે શ્રી આચાર્યજી પાસે આવીને દામોદરદાસે કહ્યું કે મહારાજ, સ્ત્રીને એક પુત્રનો મનોરથ છે. ત્યારે શ્રી આચાર્યજીએ પોતે શ્રી મુખથી આજ્ઞા કરી કે પુત્ર થશે. પછી આચાર્યજી પોતે શ્રીનાથ દ્વારા પધાર્યા. તે પછી સમય થયો ત્યારે તેને ગર્ભની સ્થિતિ થઈ. તે પછી કેટલા દિવસમાં એક જોશ જોનારો આવ્યો. ત્યારે તેને બધી સ્માર્તની સ્ત્રીઓ પૂછવા લાગી. તેમાંથી કોઈએ દામોદરદાસની સ્ત્રીને કહ્યું કે તું પણ પૂછ, તારે શું થશે? પછી એક લુંડીએ જઈને તે ડાકોતિયાને પૂછ્યું કે મારી શેઠાણીને શું થશે, બેટો થશે કે બેટી? ત્યારે તે ડાકોતિયાએ કહ્યું કે બેટો થશે. પછી કેટલાક દિવસમાં શ્રી આચાર્યજી જ્યારે કનોજ પધાર્યા ત્યારે દામોદરદાસ ચરણ સ્પર્શ કરવા લાગ્યા. ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે તું મને અડીશ નહીં, તને અન્યાશ્રય થયો છે. ત્યારે દામોદરદાસે કહ્યું કે મહારાજ, હું તો જાણતો નથી. શ્રી મહાપ્રભુજીએ કહ્યું કે તારી સ્ત્રીને પૂછ. દામોદરદાસે પોતાની સ્ત્રીને પૂછ્યું. ત્યારે સ્ત્રીએ જે પ્રકાર થયો હતો તે બધી વાત કરી. તે વાત દામોદરદાસે શ્રી આચાર્યજીને આવીને કહી. શ્રી આચાર્યજીએ દામોદરદાસને કહ્યું કે તને પુત્ર તો થશે, પરંતુ મલેચ્છ વૃત્તિવાળો થશે. પછી શ્રી આચાર્યજી અડેલ પધાર્યા. આ વાત દામોદરદાસની સ્ત્રીએ સાંભળી ત્યારથી તે શ્રી ઠાકોરજીની સામગ્રી તથા પાત્રને પોતે સ્પર્શ ન કરતી અને કહેતી કે મારા પેટમાં મલેચ્છ છે તો હું શ્રી ઠાકોરજીની સામગ્રી તથા પાત્રને કેમ અડકું?
આ પ્રકારથી રહેતી. પછી જ્યારે પ્રસૂતિનો દિવસ આવ્યો ત્યારે દામોદરદાસની સ્ત્રીએ પોતાની માતાને કહ્યું કે મારે પુત્ર થાય તે થતાં માત્ર જ તું તત્કાળ એને લઈ જજે. હું એનું મુખ નહીં જોઉં. એનું મુખ અમે જોઈએ તો અમારું અનિષ્ટ થાય, તેથી તેનું મુખ ન દેખાય એવો ઉપાય તું કરજે. પછી એની માતાએ તેમ જ કર્યું. પ્રસૂતિ થતા માત્ર તત્કાલ તે બાળકને પોતાને ઘેર લઈ ગઈ. એક સમયે જ્યારે દામોદરદાસનો દેહ છૂટ્યો ત્યારે સ્ત્રીએ દેહ ઘરમાં સંતાડી રાખ્યો. પછી વૈષ્ણવોને કહ્યું કે તમે નાવ અડેલની ભાડે કરી લાવો. વૈષ્ણવો નાવ ભાડે કરી લાવ્યા. ત્યારે શ્રી દ્વારકાનાથજી અને ઘરની બધી સામગ્રી અને તૃણ પર્યત બધું નાવમાં ભર્યું, ઘરમાં કંઈ રાખ્યું નહીં. પછી વૈષ્ણવોને કહ્યું કે આ નાવ અડેલ લઈ જાઓ, બધું શ્રી આચાર્યજી મહાપ્રભુજીના મંદિરમાં પહોંચાડો. તે વૈષ્ણવો નાવને લઈને ચાલ્યા. ત્રીસ ચાલીસ કોસ ઉપર નાવ ગઈ ત્યારે સ્ત્રીએ વાતને પ્રગટ કરી કે દામોદરદાસનો દેહ છૂટી ગયો છે. એટલે વૈષ્ણવો બધાએ આવીને દામોદરદાસના દેહનો સંસ્કાર કર્યો. પછી દામોદરદાસનો પુત્ર જે તુરક થયો છે તે આવ્યો. તે આવીને જુએ તો ઘરમાં કંઈ નથી, માટીના જલનો કરવો ભર્યો છે. આ જોઈને માથું કૂટીને ચાલ્યો ગયો. પછી દામોદરદાસનો સસરો આવ્યો. તેણે બેટીને કહ્યું, ઘરમાં કંઈ રાખ્યું નહીં, હવે તું શું ખાઈશ? ત્યારે તેણે કહ્યું કે તમે દેશો તે ખાઈશ. ક્ષત્રિય લોકો આ સમયે સગા સંબંધી કંઈક દે છે એવી જ્ઞાતિની રીતિ છે. ત્યાર પછી દામોદરદાસની સ્ત્રીએ જલપાન ન કર્યું. થોડા જ દિવસમાં તેનો દેહ છૂટી ગયો. આમ દામોદરદાસ તથા તેમની સ્ત્રી બેઉ શ્રી આચાર્યજીના સેવક એવા કૃપાપાત્ર ભગવદીય હતા. તેથી તેમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહીએ. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલી બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી કરીને તમને આવી વાર્તાઓની નોટિફિકેશન મળતી રહે. Thank you.